ગુજરાતના ખેડૂતો માટે માઠા સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં આગામી પાંચથી છ દિવસ હળવાથી ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. અરબ સાગરની સિસ્ટમ વધારે તીવ્ર બનીને ગુજરાત તરફ આગળ વધતી દેખાઈ રહી છે. આ સાથે અરબ સાગરમાં પણ સિસ્ટમ સક્રિય છે, એટલે ગુજરાતના ખેડૂતો પર બે બાજુથી એટેક થઈ રહ્યો છે, જેના કારણે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ચારથી આઠ ઇંચ જેટલો વરસાદ વરસી શકે છે. મળતી માહિતી પ્રમાણે અરબ સાગરમાં ડિપ્રેશન હજુ પણ સક્રિય છે. ગુજરાતના તમામ બંદર પર ભયસૂચક સિગ્નલ લગાવાયું છે. ડિપ્રેશન ગુજરાતથી અંદાજે સાતસો કિલોમીટર દૂર છે. આ ડિપ્રેશન પચ્ચીસ કિમીની ઝડપથી આગળ વધી રહ્યું છે. આ સિસ્ટમ ગુજરાતની નજીક આવે તેવી શક્યતા હાલ તો સેવાઈ રહી છે. બંગાળની ખાડીની સિસ્ટમ અંગે વાત કરીએ તો દક્ષિણ પૂર્વ બંગાળની ખાડી પરનું લો પ્રેશર છેલ્લા ત્રણ કલાક દરમિયાન ધીમે ધીમે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે. તે આજે ત્યાં જ યથાવત છે. તે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાની શક્યતા છે. પચ્ચીસ તારીખ સુધીમાં તીવ્રતા વધશે, જે બાદ છવ્વીસ તારીખ સુધીમાં ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે. આ સાથે સત્તાવીસ મીટર તારીખે દક્ષિણ પશ્ચિમ અને સંલગ્ન પશ્ચિમ મધ્ય બંગાળની ખાડી પર ડીપ ડિપ્રેશન વાવાઝોડામાં પરિવર્તિત થશે. હવામાન નિષ્ણાત અત્રેયા શેટ્ટીએ આ અંગે જણાવ્યું છે કે મધ્ય અરબ સાગરમાં એક ડિપ્રેશન બનેલું છે. આ ડિપ્રેશન ધીરે ધીરે ગુજરાત અને મહારાષ્ટ્ર તરફ જઈ રહ્યું છે. જેમ જેમ આ સિસ્ટમ ગુજરાતની નજીક આવશે તેમ તેમ દક્ષિણ ગુજરાત, મધ્ય અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં આગામી ચારથી પાંચ દિવસ હળવોથી ભારે વરસાદ પડવાની શક્યતા છે. હવામાન નિષ્ણાત આત્રેયા શેટ્ટીના અનુમાન પ્રમાણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સોમવાર સુધીમાં ચારથી આઠ ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. આ સાથે મધ્ય અને ઉત્તર ગુજરાતમાં પણ ત્રણ ઇંચ જેટલો વરસાદ પડે તેવી સંભાવના છે.